Chhota Udepur S T depot દ્વારા છોટાઉદેપુરથી વલસાડને જોડતો નવો બસ રૂટ શરૂ કરવામાં આવ્યો છે, જે નવી બસને પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા લીલી ઝંડી દેખાડી રવાના કરવામાં આવી હતી. સાથે બસને પ્રસ્થાન કરાવવા માટે ડ્રાઈવર, કંડક્ટર અને એસટી ડેપોના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ છોટાઉદેપુર વલસાડના નવા રૂટ માટે રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ વિભાગના સન્માન્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના આશીર્વાદો દ્વારા છોટાઉદેપુર ડેપાને નવો રૂટ અને નવી બસ જે અમને આ છોટાઉદેપુર ડેપોને મળી તે બદલ રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી અને માર્ગ અને મકાન વિભાગના માન્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ જે રૂટ છે એ રૂટ માટે જે નવી બસ ફાળવવામાં આવી એ ખૂબ જ અગત્યનો રૂટ છે. છોટાઉદેપુર એટલે મધ્યપ્રદેશ અને સરહદે આવેલો આ જિલ્લો છે. આ જિલ્લામાંથી મહેનત મજૂરી માટે અને કામ માટે સુરત, વલસાડ, નવસારી જવાનું હોય તો આ ખૂબ જ અગત્યનો રૂટ છે. એટલે આ રૂટનું આજે અમે અહીંયાના અમારા ડેપો મેનેજર શ્રી અને સ્ટાફ સહિત અમે આ બસને લીલી ઝંડી આપીને ચાલુ કરીશ અને અમને પણ ખૂબ આનંદ છે, પ્રજાને ખૂબ આનંદ છે. આવીને આવી બસો અમને રાજ્ય સરકારના સન્માન્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના આશીર્વાદો દ્વારા પ્રાપ્ત થતી રહે. એવા અનેક રૂટો અમને આ છોટાઉદેપુર જિલ્લાને મળ્યા છે. અમારા સન્માન્ય ડેપો મેનેજર શ્રી સાથે ચર્ચા કરતાં કરતાં પણ જે એકલવ્ય મોડેલ સ્કૂલમાં ભણતા બાળકો માટે પણ રાજ્ય સરકારે ખૂબ મોટી ચિંતા કરીને તેઓ વ્યવસ્થિત રીતે સમયસર શાળામાં પહોંચી શકે, સમયસર પોતાના ઘરે પહોંચી શકે એના માટે રાજ્ય સરકારે ખૂબ મોટી વ્યવસ્થા આદિવાસી વિસ્તારમાં આપી, તે બદલ પણ રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી અને હર્ષ સંઘવી સાહેબનો આભાર માનીએ છીએ. સાથે સાથે અમારા ડેપો મેનેજર શ્રી અને સ્ટાફ બધા સાથે મળીને અમારા વિસ્તારમાં મુસાફરી કરતા મુસાફરોને તકલીફ ના પડે, વિદ્યાર્થીઓને પણ તકલીફ ના પડે એના માટે અમે સૌ ચિંતિત કરીને સાથે મળીને અમે કામ કરી રહ્યા છીએ. અને આ જે રૂટ ચાલુ કરવામાં આવ્યો છે અને અમને જે નવી બસ મળી તે બદલ ફરીથી પણ રાજ્ય સરકારના સન્માન્ય મુખ્યમંત્રી અને માન્ય હર્ષ સંઘવી સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Chhota Udepur ડેપો Depot manager ChhotaUdepur. આજ રોજ રાજ્ય સરકાર તરફથી Chhota Udepur ડેપોમાં, બહોળા વિભાગના Chhota Udepur ડેપોમાં એક નવીન બસનું ફાળવણી કરી છે. એ Chhota Udepur વલસાડ રૂટ ઉપર આપી છે. હવે આવનાર સમયમાં પણ હજી ઘણી નવી બસો આવવાની છે. બોડીનું કામ ચાલુ છે, નવી ગાડીઓ આવે છે. હજી થોડીક આવી છે, હજી બીજી આવશે, એમાં બી લોટમાં આવશે નવી ગાડીઓ ને અહીંયા ગાડી છોટાઉદેપુરમાં નવી બસો મળશે એવું આયોજન કરેલ છે. હવે રાજ્ય સરકાર તરફથી અમને બસો તો મળી છે, હવે થોડા ઘણા અમને થોડો સ્ટાફનો બી પ્રોબ્લેમ છે, તો થોડોક એવું અમને સહકાર મળી રહે એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ. અને અમારા માન્ય ધારાસભ્ય તરફથી પણ એક સૂચના કે એક અમારું એક જરૂરિયાત જે છે સ્ટાફની એ અમારા સરકાર સુધી પહોંચાડે ને અમારું સંચાલન વધારે પડતું ને સારી રીતે કરી શકીએ એના માટે અમારા તરફથી એક રજૂઆત મૂકે સરકાર તરફ એવી અમારી ઈચ્છા છે.
Altaf Makrani, Divyang News, Pavi Jetpur, Chhota Udepur.